નમસ્કાર મિત્રો, શું તમે પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો પણ સાધન ખરીદવા માટે પૈસા નથી? તો ગુજરાત સરકારની માનવકલ્યાણ યોજના બે હજાર છવ્વીસ તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. આ યોજના હેઠળ સરકાર તમને પચીસ હજાર સુધીની ટૂલકીટ સાધન સહાય બિલકુલ મફતમાં આપે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે બે હજાર છવ્વીસમાં ફોર્મ ક્યારે ભરાશે, કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કોને લાભ મળશે. યોજનાની આપણે મુખ્ય હાઇલાઇટ જોઈએ તો મિત્રો, યોજનાનું નામ માનવ કલ્યાણ યોજના ટુ પોઈન્ટ ઝીરો હવેથી રહેશે. સહાયની વાત કરીએ, પચીસ હજાર સુધીની સાધન સહાય અથવા તો ઈ વાઉચર આપવામાં આવશે. આ યોજનામાં એક નવો ફેરફાર થયો છે, તેની વાત કરીએ. હવે સાધન માટે તમને ઈ વાઉચર અથવા તો ક્યુઆર કોડ દ્વારા મળશે, જેથી તમે તમારી મનપસંદગી અને ગુણવત્તાવાળા સાધન ખરીદી શકશો. તાલીમ બોનસની વાત કરીએ આપણે, જો તમે પાંચ દિવસ સુધીની તાલીમ લો છો તો સરકાર તરફથી તમને દરરોજના પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ અથવા તો ભથ્થું પણ આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ઘણી પાત્રતા છે, તે આપણે પાત્રતાની વાત કરીએ. વય મર્યાદા અઢારથી સાઠ વર્ષની હોવી જોઈએ. આવક મર્યાદા ગ્રામીણ અને શહેરી બંને માટે છ લાખથી ઓછી હોવી જોઈએ. આ યોજનામાં એક શરત છે, પરિવારના કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ અને અગાઉ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમાં લાઇટ બિલ અથવા તો ચૂંટણી કાર્ડ બેમાંથી એક હાલશે. આવકનો દાખલો મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારીનો રહેશે. જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો તમારે અપલોડ કરવાનો રહેશે. વ્યવસાયનો અનુભવ પુરાવો અથવા તો તાલીમ લીધેલું પ્રમાણપત્ર જો હોય તો અપલોડ કરવાનું રહેશે. મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોય તે. કયા વ્યવસાય માટે લાભ મળશે તેની વાત કરીએ, દરજી કામ, બ્યુટી પાર્લર કીટ, કડિયા કામ, પ્લમ્બિંગ, ઇલેક્ટ્રિશિયન, મોચી કામ, કુંભારકામ, લોહારકામ, દૂધ દહીં વેચનાર, પાપડ બનાવનાર કે અથાણા બનાવનાર, ધોબી કામ, puncture kit, rickshaw driver, repairing kit વગેરે લોકોને આ યોજનાનો લાભ મળશે. મિત્રો, જો તમને પણ નાના કારીગરો છો તો આજે જ જરૂરી ડોક્યુમેન્ટ તૈયાર કરી લેજો. આ માહિતી વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કોઈ ગરીબ પરિવારને આ યોજનાનો લાભ લઈ શકે, આત્મનિર્ભર બની શકે. જો તમે કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં પૂછી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.